જય હિન્દ, જય ભારત. જે આપણે હમણાં એરોપ્લેન વિમાન ક્રેશ થયો, લગભગ સોળ તારીખે આવું બન્યું હતું, તો એમાં દેશ વિદેશ ઓલ્ડ વર્લ્ડની અંદર ખબર પડી કે ભાઈ ભારતમાં ખાસ કરી ભારત અને ભારતનું ગુજરાત રાજ્ય અને મેન અહેમદાબાદના એરપોર્ટથી ઉડાન ભરી હતી લંડન જવા માટે, અને અચાનક ટેકનિકલ ફોલ્ટના લીધે જે ક્રેશ થઈ ગયું છે, એમાં બે બસો એકતાલીસ બેતાલીસ જણા હતા અને નીચે કોઈ પણ હતા, એ ઘણા ખરા ત્રણસો કે પોણી ત્રણ પોણી ત્રણસો જેવા મૃત્યુ પામ્યા છે. તો એમાં ચોખ્ખું દેખાય છે, ઓલ્ડ વર્લ્ડ માને છે કે ભાઈ પ્લેનની અંદર ટેકનિકલ ફોલ્ટ આવ્યો અને આ બનાવ બન્યો. તો અમુક પોતાની બિઝનેસ અને પોતાનો ધંધો ઘેરે બેઠા કરવાવાળા જે એમ કહે છે કે ગ્રહ નડ્યા. હવે તમે વિચાર કરો કે હમણાં ભારત દેશે જે ચંદ્રયાન મોકલ્યું હતું સાડા છસો કરોડના ખર્ચે, અને ટોટલ ન્યાની માહિતી અહીંયા ઠેઠ પહોંચી હતી. ભારતમાં જવા માટે એકતાલીસ દિવસનો ટાઈમ લાગ્યો હતો, સાડા છસો રૂપિયાનો ખર્ચો લાગ્યો હતો. તમે વિચાર કરો કે ગ્રહ ન્યા છે અને અહીંયા એ શનિ કેતુ રાહુ આ હું કાંઈ ઠેલીમાં લઈને રખડે છે આ લોકો? હે, હવે ત્યાં જવામાં સાડા છસો કરોડનો ખર્ચો થાય ને આવડા પચાસ રૂપિયામાં ગ્રહની પથારી ફેરવી નાખે છે, ગમે એને ઘેરે ગાલ દે. એટલે હું આ ગ્રહ કાંઈ ઠેલીમાં લઈને રખડે છે? તમે વિચાર કરો, તમારા પોતાના ધંધા અને પોતાના સ્વાર્થ માટે થઈ અને અંધવિશ્વાસ બાજુ ના ધકેલો કોઈને. એક હું માનું છું કે ધર્મ બધો સાચો છે, રેડી, પણ મહેરબાની કરીને આવી અંધવિશ્વાસમાં અને આવી ક્યાંય ન નાખો તમે. હું હું કામે ખોટું કોઈ ગરીબ માણસોને આવી રીતે તમે કે ગરીબ ભોળી પ્રજાને ભારત દેશની જે ખાસ કરીને અભણ ને અભોટ છે એને તમે આવી રીતે ધકેલો છો. જરાક વિચાર કરો તમારા પોતાના એકના સ્વાર્થ માટે કે મારું ચાલ્યા કરે, મારા ગ્રહનું ને મારા સાંડલા સુંદડી ને આન તેન ટીલા માંડવાના અગરબત્તીયું ને આન તેન, એ તો માનવાવાળા માને જ છે, જેને વિશ્વાસ છે તે દેવને માને છે ને ધર્મને માને છે. પણ તમે જે આ ઊભું કર્યો કરો છો ને વચ્ચે કે ભાઈ ટેકનિકલ ફોલ્ટ નહોતો અને આ ગ્રહ નડતા હતા, હેલા તમારે ઓસ્ટ્રેલિયા અને ભારત પાક મેચ રમતા હોય એટલે તમારે હવને કરવા પડે અને છેલ્લે શું પરિણામ આવે કે ભારત હારી ગયું. એટલે તમારામાં જો આવડી બધી શક્તિ હોય ને તંત્ર મંત્રમાં તાકાત હોય હે, અને તમે જો પથ્થરોની અંદર પ્રાણ પૂરતા હોવ તો ભાઈ સાહેબ થોડીક હોસ્પિટલો, થોડાક આ બોર્ડરો છે આપણા ભારત પાકિસ્તાનના, ચાઇનાના, ત્યાં પણ થોડાક આ બબે ત્રણ ત્રણ ચાર ચાર ઘર કરીને ત્યાં રાખો એને, તો આ લોકો જે અમુક શહીદ થઈ જાય છે, કોઈ ઘાયલ થાય છે આપણા ફૌજી, તો એને પ્રાણ પૂરી દે અને જીવતા થાય. હોસ્પિટલોની અંદર બે ચાર આવા નોકરી આપી દો એટલે એ લોકો ત્યાં કોઈ મરે નહીં, એને પ્રાણ પૂરી દે. પથ્થરમાં પૂરી શકતા હોય તો આમાં તો પૂરે જ ને, આ તો મનુષ્ય છે. હે, જરાક વિચાર કરો, આવું ના કરો. હવે અત્યારે નેવું ટકા નહીં પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ માણસો વિજ્ઞાન ઉપર જીવન હાલે છે. ખાલી ઘરમાં દસ મિનિટ લાઇટ જાય છે તોય તમે ઘરની બહાર નીકળી જાઓ છો. આ ટેકનિકલ, આ જે વિજ્ઞાન, સાયન્સ, તમે વિચાર કરો કે એની ઉપર અટાણે જીવન છે અને તોય તમારે આવા ગ્રહની, તો ગ્રહ એક એવા હોતે મેં કીધું ને કે ઘેરે વગર મીટરે લાઇટ આવી જાય એવું કંઈક ગોતાય હું તો તમારું વહુ હાલે. કાંઈક એવા એપ્લિકેશન મોબાઈલમાં નાખી દો ને કે કાંઈ ન થાય, તરત જ એ એપ્લિકેશન સામું જોઈએ એટલે રિચાર્જ થઈ જાય. હાલી નીકળ્યા છો તે પોતાના એક પોતાના સમાજ અને પોતાના સ્વાર્થ માટે થઈ અને ધર્મની પથારી ફેરવા, અંધવિશ્વાસમાં નાખવા. જય હિન્દ, જય ભારત.